વિક્રમભાઈએ કહ્યું કે એમની દીકરીને ખાસ તો એ જ્યારે રડે એ ગમતું નથી અને બાપ રડે, કારણ કે દીકરી માટે હંમેશા બાપ સુપર હીરો હોય છે, હે ને? સુપરસ્ટાર લોકો માટે હોય, પણ એ સુપર હીરો હોય છે. પૂજા નામ છે. શું કહેશો એ આ સુપર હીરો માટે? માઇક થોડુંક ઊંચું રાખશો.
હા, પ્રાઉડ ફીલ થાય પપ્પાને લઈને.
હમ સ્કૂલમાં બી જાય ને.
ગમે, હા, બધા કહે કે તારા ફાધર છે બહુ સારા છે, ગમે સાંભળવાનું.
ઓકે, સાંભળીને જે લાગણી છે ને, સ્વાભાવિક છે કે પપ્પાનો કોઈ વખાણ કરે એટલે કોઈ પણ દીકરીને ગમે, પણ ત્યારે તમારી પાસે બે વિકલ્પો હોય છે. તમારે એમાં વચ્ચે સ્થિતપ્રજ્ઞ પણ રહેવું, સાંભળી લીધું, ગમ્યું પપ્પા માટે, પણ પાછું જમીન સાથે પણ ઝુલાઈને રહેવું એમ. તો એક દીકરી તરીકે તમારી પણ જવાબદારી છે ને, એમનું નામ કમસે કમ રોશન કરવાનું છે.
હમ.
એટલે તમારે બર્ડન લેવાની જરૂર નથી, એનું ભાર રાખવાની જરૂર નથી. પણ શું કરવું છે તમારે?
મારે હમણાં તો જીપીએસસી યુપીએસસીનું કરવું છે.
વાહ,
સ્કૂલમાંથી બી પ્રિન્સિપલ સર કહે છે કે હા, કરી શકીશ તો કરીશ.
ઓકે
અત્યારે તો સ્કૂલ પર ધ્યાન, પછી કોલેજ, ડુઈંગ કોલેજ કરીશ તૈયારી.
ઓકે, કયું ભણો છો?
ઇલેવન્થ.
ઓકે, યુપીએસસી પરીક્ષા પાસ કરવાની વાત કરે છે, જીપીએસસીની વાત કરે છે.
હમ
આગળના ઇન્ટરવ્યૂમાં આપણે એ જ વાત કરી હતી કે શિક્ષણ જો આવશે, ખાસ તો દીકરીઓ હોય કે દીકરાઓ હોય, ઠાકોર સમાજમાં અથવા કોઈ પણ સમાજમાં શિક્ષણ ખૂબ અગત્યનું છે.
હા.
એટલે તમે યુપીએસસી અને જીપીએસસીને ધ્યાનમાં રાખીને અત્યારે તૈયારી શરૂ કરી છે.
હમ
કે પપ્પા રડે ફિલ્મોમાં તો કેમ તમને ગમતું નથી? થોડું માઇક ઊંચું રાખીને ઊંચા અવાજે થોડી વાત કરશો. હા,
લાય ઉપર.
નથી ગમતું.
કેમ
કેમ?
કેમ?
હમ
લાગણી હોય ને કે ના ગમે પપ્પાને જોઈને.
એ તો એક્ટિંગ હોય ને.
તો બી ના નથી ગમતું બસ.
ઓકે, પણ પપ્પા કોકને માર મારતા હોય, એ ફાઇટ કરતા હોય, એ પણ નથી ગમતી?
નહીં,
એમ શું કારણ?
એ બધું ઓછું ગમે છે મને.
ઓકે, તો એમની કઈ ફિલ્મ તમને વધારે ગમે છે? ઘણી બધી ફિલ્મો છે,
આ હમણાં જે ભાઈની બહેનની લાડકી એ બહુ સારું છે. પછી મેં તો ઓઢી ચુંદલડી તારા નામની, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, બધી જ ઓલમોસ્ટ બધી.
ગમે છે.
હા.
ઓકે, અને એમનું ગીત તમને કયું ગમે છે?
એક ગીતમાં તો એક્ટિંગ બી કરી છે એને.
હા, તુલસીનો ક્યારો.
ઓકે, કયું ગીત હતું?
મારી દીકરી છે તુલસી અત્યારે.
તુલસીમાં. તો ફરમાઈશ તમે કરો ગાય, તમે જ કરો છો મોટા ભાગે ફરમાઈશ એમને મેસેજ કરીને સ્ટેજ ઉપર હોય ત્યારે?
હમ ઓકે. આ માવતરનો સાચો સહારો, મારી દીકરી છે તુલસીનો ક્યારો, એની મમતાનો કોઈ ના કિનારો, એની મમતાનો કોઈ ના કિનારો, મારી દીકરી ઓ મારી દીકરી છે તુલસીનો ક્યારો, આ માવતરનો સાચો સહારો.
વિક્રમભાઈ, હમણાં મારી દીકરીના લગ્ન હતા.
હમ વાત કરજો.
કોઈ કોઈ પણ બાપ છે ને, એ માનો કે તમને રડતાય નથી જોઈ શકતા, પણ બાપને એવું લાગે જેમ દીકરી થોડી થોડી મોટી થતી જાય ને કે કન્યા વિદાય વખતે શું થશે, વિચાર આવે છે?
હમ હમ હા, આ વિચાર આવ્યો આવે ને તો ક્યાં પ્રોગ્રામમાં ગયો હોય, કોઈ દીકરીના લગ્નના ગરબા હોય કે લગ્ન ગીતોમાં ગયો હોય, તો ત્યારે જ્યારે વિદાય ગીત ગાતો હોય કે આવું દીકરીનું કોઈ ગીત ગાતો હોય ત્યારે મારા મનમાં બસ મારી દીકરી જ દેખાતી હોય મને, કે હારું અત્યારે મને આટલું આવું ફીલ થાય છે તો જ્યારે એને વિદાય કરવાની આવશે ત્યારે શું થશે એમ.
બિલકુલ, એવું થતું હોય છે બધાને, બાપને તો વધારે થતું હોય છે.
હમ હા, વધારે વધારે.
યુપીએસસી અને જીપીએસસી ક્રેક કરીને એટલે શું બનવું છે? કલેક્ટર બનવું છે કે આઈપીએસમાં?
આઈપીએસ.
ઓકે, વર્દી, પોલીસની વર્દી જોઈએ છે.
હા.
ઓકે, કોઈ ફિલ્મને જોઈને તમે ઇન્સ્પાયર થયા છો વિક્રમભાઈની?
કેમ, તારો વિચાર કેવી રીતે આવ્યો કે આ બનવું જ છે તારે?
નાની હતી ત્યારે જોતી સિરિયલ ને એવું બધું, તો એમાંથી થયું.
એમાં? ઓકે, પોલીસનો રોલ તમે કોઈ ફિલ્મમાં કર્યો હોય?
પોલીસનો રોલ મેં કરેલો છે, પણ કદાચ એ વખત બહુ નાની હશે.
હા,
શક્તિ the power.
Shakti the પાવરમાં, હા.
ઓકે, તો જે પોલીસનો જે પાવર છે એ પાવર જોઈએ છે ને ભણી ગણીને. ઓકે, અત્યારે કઈ મીડિયમમાં ભણો છો તમે?
ગુજરાતી.
ગુજરાતી મીડિયમમાં. પોલીસ બનીને શું કરવું છે સોસાયટીમાં? અલ્ટિમેટલી તમે કંઈક નક્કી તો કર્યું હશે ને કે પોલીસ શા માટે બનવું છે?
બધા મારવા નહીં ભ્રષ્ટાચારીઓને.
એટલું બધું નહીં. હા, કે જે ખરાબ થતું હોય એ બને ત્યાં સુધી જે લોકો ખરાબ કરે છે એવું હું ના કરું અને એમ લોકોને જાગૃત કરું કે હા, આ વસ્તુ નહીં કરવાની તમારે, આ નથી બરાબર સોસાયટી માટે એવું.
હમ એટલે તમે રક્ષક બની શકો.
હમ.
હા, સમજાય તો શકું એટલીસ્ટ.
હમ બિલકુલ.